સવારનો ટાઈમ હતો ને હજી કરિયાણાવાળાએ દુકાન ખોલી જ હતી. શેઠ હજી દુકાનની સાફ સફાઈ કરી રહ્યા હતા, ત્યાં સામે જ એક મહિલા આવી અને મહિલા કહેવા લાગી કે આ 10
રૂપિયા તમારા વધે છે તે પાછા લઈ લો. એટલે કરિયાણાના વેપારી કહે કે આ 10 રૂપિયા શેના? એટલે તે
મહિલા કહે કે હું કાલે સાંજે તમારે દુકાનેથી 70 રૂપિયાનો
સામાન લઈ ગઈ હતી અને મેં 100ની નોટ આપી અને તમે મને ભૂલમાંથી 40 રૂપિયા આપી દીધા, એટલે આ 10 રૂપિયા તમારા વધતા હતા એટલે હું આ તમને દેવા માટે આવી છું. એટલે તે કરિયાણાનો જે શેઠ હતો તે કહે કે કાલે તો તમે વસ્તુ લેવા માટે 5-5 રૂપિયા માટે બહુ જ ભાવતાલ કરતા હતા, તો પછી આ 10 રૂપિયા તમે મને પાછા દેવા કેમ આવ્યા? એટલે તે મહિલા કહે કે ભાવ ઓછો કરાવો તે મારી ફરજ છે, તે મારી જિમ્મેદારી છે કે હું તમારી પાસે મોલભાવ કરાવું, પરંતુ આ 10 રૂપિયા તમારા જે વધારે મારી પાસે આવી ગયા એ હું ના રાખી શકું, તે મારા નિયમમાં નથી, હું ઈમાનદારીથી જીવન જીવું છું. એટલે કરિયાણાનો વેપારી કહે કે એ તો તમને ખબર હતી કે 10 રૂપિયા તમારી પાસે વધારે આવી ગયા છે, મને થોડી ખબર હતી.
એટલે કરિયાણાનો વેપારી કહે છે કે આ 10 રૂપિયા તમે તમારી પાસે રાખી લીધા હોત તો પણ મને ફરક ના પડે, મને તો ખબર નહોતી ને કે આ 10 રૂપિયા તમારી પાસે આવી ગયા છે. એટલે તે મહિલા કહે છે કે તમને નહોતી ખબર, પરંતુ ઈશ્વરને બધી ખબર હોય છે. ઈશ્વર જ્યારે આપણી પાસે હિસાબ માગવા બેસે છે ત્યારે આપણે તેનો જવાબ નથી આપી શકતા. એટલે હું કોઈના પણ અનીતિના પૈસા રાખવા નથી માંગતી. હું કાલે
સાંજે પણ તમને આ 10 રૂપિયા પાછા આપવા માટે આવી હતી, પરંતુ તમે દુકાન પર હાજર નહોતા, દુકાન તમારી બંધ હતી. એટલે કરિયાણાનો જે શેઠ હોય છે તે કહે છે કે તો તમે રહો છો ક્યાં? એટલે તે મહિલા કહે છે કે હું સેક્ટર 20માં રહું છું. એટલે કરિયાણાનો વેપારી જે હોય છે તે કહે છે કે સેક્ટર 20 તો અહીંયાથી 10 કિલોમીટર થાય, તમે 10 કિલોમીટર કાલે સાંજે પણ આવ્યા અને આજે પણ આવ્યા આ 10 રૂપિયા દેવા માટે? એટલે તે મહિલા કહે કે હા, મેં આજે બીજી વખત ધક્કો ખાધો છે. એટલે કરિયાણાનો વેપારી કહે કે તમે આ 10 રૂપિયા આપવા માટે ન આવ્યા હોત તો પણ ચાલે. એટલે તે મહિલા કહે છે કે મારા પતિ આજે આ દુનિયામાં નથી અને જ્યારે તેમનું મૃત્યુ થયું ત્યારે તે મને એક વાત શીખવાડીને ગયા હતા કે અનીતિનો એક પણ રૂપિયો ક્યારેય આપણા ઘરમાં તો લાવતી નહીં. જો સાચેથી તારે સુખેથી જિંદગી જીવવી હોય તો અનીતિનો એક પણ રૂપિયો આપણા ઘરમાં ન લાવતી. એ અનીતિનો એક પણ રૂપિયો જો આપણા ઘરમાં આવ્યો તો તે પૈસો આપણને શાંતિથી જીવવા નહીં દે, તે આપણે નહીં તો આપણા બાળકોને ભોગવવું પડશે. એટલે તે દિવસથી આજ દિવસ સુધી હું તે નિયમ ઉપર ચાલું છું અને અનીતિનો એક પણ રૂપિયો હું મારા ઘરમાં લાવતી નથી, હંમેશા ઈમાનદારીથી જીવન જીવું છું. એટલે આ વાત સાંભળીને કરિયાણાને દુકાનનો જે વેપારી હોય છે, જે શેઠ હોય છે, તેના રૂવાડા ઊભા થઈ ગયા અને તરત જ તેમણે ગલ્લામાંથી 300 રૂપિયા કાઢ્યા અને તરત તે નોકરને દુકાન સોંપીને પોતે ગાડી લઈને ત્યાંથી ચાલ્યો. તે બાજુમાં જ થોડે માર્કેટમાં દૂર એક પ્રકાશભાઈ નામના બીજા વેપારી હોય છે તેને ત્યાં પહોંચી ગયો.
એટલે પ્રકાશભાઈની દુકાન પર પહોંચતાની
સાથે જ આ કરિયાણાનો વેપારી તેમને 300 રૂપિયા આપીને કહે છે કે આ 300 રૂપિયા તમારા હિસાબમાં વધારે મારે જોડાઈ ગયા હતા, એટલે હું દેવા માટે આવ્યો છું, આ પૈસા તમે રાખી લો. એટલે પ્રકાશભાઈ કહે છે કે આ 300 રૂપિયાની મને ક્યાં ખબર હતી, કદાચ તમે મને આપવા ન આવ્યા હોત તો પણ ચાલે, મને ક્યાં ખબર હતી, તમે પછી ક્યારેક આપી દેત. એટલે કરિયાણાનો વેપારી કહે કે પછી હું કદાચ મરી જાવ તો તમને તો ખબર નથી, તો આ મારી ઉપર એક ઋણ રહી જાય, એટલે મારે કોઈનું ઋણ જોઈતું નથી, આ 300 રૂપિયા તમે સંભાળી લ્યો, કારણ કે આ પૈસા જો હું તમને નહીં આપું તો ક્યારેક હું મરી જઈશ તો પછી આ વસ્તુ મારે મારા બાળકોને પણ ભોગવવી પડશે. એટલે કરિયાણાનો વેપારી તેમને 300 રૂપિયા આપીને જતો રહે છે અને પ્રકાશભાઈ વિચારમાં પડી જાય છે, કારણ કે પ્રકાશભાઈએ વર્ષો પહેલાં તેમના મિત્ર પાસેથી 3 લાખ રૂપિયા લીધા હોય છે અને તેમનો આ 3 લાખ રૂપિયા લીધા પછી તેમનો મિત્રનું મૃત્યુ થઈ જાય છે. એટલે આ વાત બીજા કોઈને ખબર હોતી નથી, એટલે પ્રકાશભાઈએ તેમના 3 લાખ રૂપિયા હજમ કરી ગયા હોય છે અને તેમને પાછા પણ ઉઘરાણીનો તો કોઈ પ્રશ્ન નહોતો, કારણ કે બીજા કોઈને તો ખબર નહોતી તેમના મિત્ર સિવાય. એટલે આ 3 લાખ રૂપિયા તેમના મગજમાં આવ્યા અને તેમને થયું કે આ 3 લાખ રૂપિયા મેં અનીતિના લઈ લીધા છે, કારણ કે આજે તેમના મિત્રનો પરિવાર એકદમ ગરીબ હતો અને તેમની જે વાઈફ હતી તે ઘરે ઘરે જઈને કામકાજ કરીને તેમના બાળકોનું પાલન પોષણ કરતી હતી. એટલે પ્રકાશભાઈને હવે મનને મનમાં બહુ જ તે પીડા થવા લાગી અને તે વિચારવા લાગ્યા કે મારે ગમે તેમ કરીને તેમના પૈસા હવે પાછા આપી દેવા જોઈએ. એટલે પ્રકાશભાઈએ 3-4 દિવસ વિચાર કર્યા પછી બેંકમાં જાય છે અને બેંકમાં 3 લાખના તે 13 લાખ રૂપિયા તે ઉપાડે છે પોતાના એકાઉન્ટમાંથી. અને આ 3 લાખ રૂપિયા લઈને તે જે તેમના મિત્ર હોય છે તેમની વાઈફ પાસે જાય છે અને જ્યાં તેમની વાઈફના ઘરે પહોંચે છે ત્યારે તે જોવે છે તો તેમની વાઈફ તેમના બાળકોને સારું એવું જ્ઞાન દઈ રહી હોય છે. પ્રકાશભાઈ આ જોઈને તેમની મિત્રની વાઈફના પગમાં પડી જાય છે અને કહે છે કે મેં તમારા પતિ પાસેથી 3 લાખ રૂપિયા લીધા હતા અને એને આજે એટલા વર્ષ થઈ ગયા છે, એટલે આ 3 લાખના હું તમને 13 લાખ વ્યાજ સહિત પાછા આપું છું. મારે નહોતી દેવાની દાનત, એના કારણે આજે તમારે એટલી બધી પીડા સહન કરવી પડી. એટલે આ એક સાથે 13 લાખ રૂપિયા જોઈને તે મહિલાની આંખમાં આંસુ આવી ગયા. અને આ તે જ મહિલા હતી કે જેણે 10 રૂપિયા તે કરિયાણાના વેપારીને પાછા આપ્યા હતા, તે આજે ફરી ફરીને 10 રૂપિયા તેમની પાસે 13 લાખ રૂપિયા થઈને પહોંચ્યા. એટલે ઈમાનદારીનું ફળ ઈશ્વર આપણને જરૂર આપે છે. ઈશ્વર જે સાચા માણસો હોય છે તેની પરીક્ષા બહુ જ લે છે, પરંતુ તેમને એકલા ક્યારેય છોડતા નથી. જે સાચો ઈમાનદાર માણસ હોય છે તેમને પીડા આપે છે, અસહ્ય દુઃખ આપે છે ઈશ્વર. તેમની ઘણી બધી પરીક્ષાઓ લે છે, તેમની પાસેથી સગા સંબંધીઓ છીનવી લે છે, પરંતુ ભગવાન ઈશ્વર હંમેશા તેમની સાથે હોય છે, તેમને ક્યારેય એકલા છોડતો નથી, તેમની હિંમત ક્યારેય નથી હારવા દેતો. તેમને મોડું પણ પોતાની ઈમાનદારીનું ફળ જરૂરથી ઈશ્વર આપે છે. એટલે દોસ્તો, ઈશ્વર ઉપર હંમેશા ભરોસો રાખો. જો તમે ઈમાનદાર માણસ છો, સાચા માણસ છો, તમે નીતિથી ચાલો છો, તો તમારા જીવનમાં દુઃખ આવશે, પીડા આવશે, બધું જ આવશે, પરંતુ ઈશ્વર તમારો સાથ ક્યારેય નહીં છોડે. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી કંઈક શીખવા જેવું લાગ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ઉપર લાઇક કરી દેજો અને આવા જ અમે વિડીયો અમારી ચેનલ પર લઈને આવતા રહીએ છીએ, તો અમારી સાથે જોડાયેલા રહેજો. Thank you દોસ્તો.